તો એસઆઈઆરના ફોર્મ પર શિક્ષિકાઓના બીએલઓ તરીકેના નામ છાપતા હવે વિવાદ થયો છે. શિક્ષિકાઓના બીએલઓ તરીકે મોબાઈલ નંબર છપાતા પણ એક મોટો વિવાદ સર્જાયો છે. મહિલાઓ પ્રાઇવસી જોખમાતા વિરોધ નોંધાવ્યો છે. અમારો નંબર દરેક જગ્યાએ સ્પ્રેડ થાય છે, શિક્ષિકાઓનું આ કહેવું છે. કેટલાક લોકો માહિતીના બહાને ખરાબ રીતે વાતચીત કરે છે, અમારી સાથે અમારી પર્સનલ ડિટેલ પણ પૂછે છે, શિક્ષિકાઓનું આ કહેવું છે. એક કોમન નંબર અમને આપો તેવી તેમણે માંગ કરી છે. રાત્રે દસથી અગિયાર વાગ્યા સુધી કોલ અમને આવે છે અને તેનાથી સતત અમે પરેશાન થઈ રહ્યા છે.
જનરલી માહિતી લેવા માટે પૂછે છે, પણ અમુક લોકો એવા હોય કે તમારી સાથે એ નંબર ઉપર જ્યારે વાત કરવામાં આવે ત્યારે ખૂબ જ ખરાબ રીતે વર્તન કરવામાં આવે છે પહેલું તો, અને અમારો નંબર બધે સ્પ્રેડ થાય છે. પર્સનલ નંબર આ રીતે બધે સ્પ્રેડ કરવો એ યોગ્ય ના કહેવાય. એટલે મારું એવું કહેવું છે કે એક બીએલઓની કામગીરી હોય તો એ એક પર્સનલ નંબરની જગ્યાએ તમે કોમન નંબર આપો અને એ ડિટેલ ઓફિસ અમને સપોર્ટ કરીને અમારી પાસે મોકલે તો અમારી માટે વધારે સારું રહે. શા માટે અમારા પર્સનલ નંબર બધે શેર કરવા જોઈએ? બધું જ પૂછવા માટે પૂછતા હોય, ઘણી વખત પર્સનલ ડિટેલ બી પૂછે કે તમે કઈ સ્કૂલમાં નોકરી કરો છો, તમે શું કામ કરો છો, ક્યાંથી આવો છો, એટસેટ્રા એટસેટ્રા.
મહિલા શિક્ષિકાઓના જે મોબાઈલ નંબર છે એ દરેક ફોર્મ પર છાપી દેવામાં આવ્યા છે, એટલે મહિલા શિક્ષિકાઓને રાતના બાર બાર વાગ્યા સુધી મતદાર વિસ્તારમાંથી ફોન આવે છે અને એમને હેરાન પરેશાન કરવામાં આવે છે. ઘણીવાર તો ના છાજે એવા મેસેજ પણ એમના મોબાઈલમાં આવે છે, એના પણ અમારી પાસે પુરાવા છે.